નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભા ચૂંટણી પહેલા હરિયાણાના રાજકારણમાં મોટા ફેરફારો જોવા મળ્યા છે. નાયબસિંહ સૈની નવા મુખ્યમંત્રી બની ગયા છે. રાજ્યપાલે નાયબસિંહ સૈનીને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. નોંધનીય છે કે બીજેપી જેજેપીના ગઠબંધનમાં તિરાડ પડતા મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરને રાજીનામું આપવું પડ્યું હતું. હરિયાણામાં ભાજપ અને જનનાયક જનતા પાર્ટી એટલે કે જેજેપીના ગઠબંધનમાં તિરાડ પડી ગઈ હતી. પરિણામે મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરને રાજીનામું આપવાનો વારો આવ્યો હતો. મનોહરલાલ ખટ્ટર સવારના રાજભવન પહોંચીને રાજ્યપાલને રાજીનામું સોંપ્યું હતું. મિત્રો, નાયબસિંહ સૈનીએ હરિયાણાના અગિયારમા મુખ્યમંત્રી પદે શપથ લીધા હતા. આ સિવાય પાંચ ધારાસભ્યોએ પણ મંત્રી પદે શપથ લીધા હતા, જેમાં ડોક્ટર બનવરીલાલ, જયપ્રકાશ દલાલ, રણજીતસિંહ, મૂળચંદ શર્મા, કુંવરપાલ સિંહનો સમાવેશ થાય છે. નાયબસિંહ સૈની હરિયાણા ભાજપના અધ્યક્ષ છે અને કુરુક્ષેત્રના સાંસદ પણ છે. સૈની બે હજાર ચૌદથી લઈને ઓગણીસ સુધી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. આ સાથે જ ચૌદથી લઈને ઓગણીસ સુધી હરિયાણા સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે. નાયબસિંહ ઓબીસીમાં સૈની સમાજમાંથી આવે છે. હરિયાણામાં વિધાનસભાની કુલ નેવું બેઠકો છે. આ નેવું બેઠકોમાંથી અગિયાર બેઠક ભાજપ પાસે છે, ત્રીસ બેઠકો કોંગ્રેસ પાસે છે, જ્યારે દસ બેઠકો જનનાયક જનતા પાર્ટી એટલે કે જેજેપી પાસે છે, એક હરિયાણા લોકહિત પાર્ટી અને છ અપક્ષ છે. મિત્રો, હરિયાણામાં બહુમત માટે છેતાલીસ ધારાસભ્યો જોઈએ. હરિયાણામાં ગત વિધાનસભા ચૂંટણીમાં ભાજપે જેજેપી સાથે મળીને ગઠબંધન સરકાર બનાવી હતી. વિધાનસભા ચૂંટણીમાં ભાજપને એકતાલીસ અને જેજેપીને દસ બેઠકો મળી હતી.